નમસ્કાર મિત્રો, હું Anil Badrakiya મારી યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત કરું છું. આ વિડીયોમાં હું તમને કચ્છ શિક્ષક ભરતી 2025 અંતર્ગત જે નવા સમાચાર સામે આવ્યા છે તેના વિશેની સંપૂર્ણ માહિતી આપીશ, તો વિડીયો અંત સુધી જોશો. અને હા, વિડીયો ગમે તો વિડીયોમાં લાઇક અને કમેન્ટ જરૂરથી કરજો અને જો ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન જરૂરથી દબાવી દેજો. તો ચાલો વિડીયોની શરૂઆત કરીએ. કચ્છ શિક્ષક ભરતી અંતર્ગત જે નવા સમાચાર સામે આવ્યા છે તેમાં જણાવ્યું છે કે કચ્છ માટેની ભરતીમાં કચ્છના ઉમેદવારો જ રહેશે વંચિત. સમાચારને વિગતે જોઈએ. પ્રાથમિકથી માંડી માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં શિક્ષકોની ઘટની પીડા સહન કરતા કચ્છમાં એક સાથે 1364 જેટલા શિક્ષકની એક સામટી જિલ્લા ફેરબદલીના ઓર્ડરો થતાં મચેલા ઓહાપોહ બાદ આખરે રાજ્ય સરકારે વિશેષ ભરતી હેઠળ 4100 પ્રાથમિક શિક્ષક ફાળવ્યા છે, જેના માટે તાજેતરમાં ભરતી માટે હાથ ધરાયેલી ઓનલાઈન પ્રક્રિયામાં અધધ કહી શકાય તેટલા 40,000 જેટલા ફોર્મ ભરાતા કચ્છ માટેની ભરતીમાં સ્થાનિક ઉમેદવારો જ વંચિત રહે તેવી પૂરેપૂરી સંભાવના શિક્ષણ વિશેષજ્ઞો વ્યક્ત કરી રહ્યા છે. તો જિલ્લાના ચૂંટાયેલા પ્રતિનિધિઓ દ્વારા કરાયેલી રજૂઆતોનો કોઈ અર્થ સર્યો ન હોય તેવી પ્રતીતિ થઈ રહી છે. જાણકાર સૂત્રોમાંથી પ્રાપ્ત વિગતો મુજબ કચ્છમાં 1664 જેટલી પ્રાથમિક શાળાઓમાં આમ તો 9496નું મહેકમ મંજૂર થયેલું છે, પરંતુ સમયાંતરે યોજાતા બદલી કેમ્પો દરમિયાન અન્ય જિલ્લાના શિક્ષકો બદલી કરાવી જતા હોવાથી કચ્છની શાળાઓ ખાલી જ રહે છે. આ ખાલી રહેતી શાળાઓમાં શિક્ષકોની ઘટના કાયમી નિવારણ માટે સ્થાનિક ટેટ ટાટ ગ્રુપ તેમજ અન્ય દ્વારા સ્થાનિકોની ભરતી કરવા સાંસદથી કરી ધારાસભ્યો, જિલ્લા પંચાયત પ્રમુખ સહિતના સમક્ષ અનેક વખત રજૂઆતો કરી હતી. તો જિલ્લા ફેરબદલીવાળા શિક્ષકોને છૂટા ન કરવા શિક્ષણ સમિતિ દ્વારા ઠરાવ પણ કરાયો હતો, જેમાં બદલીવાળા શિક્ષકો અટકી જતા અંતે રાજ્ય સરકારે ગત એપ્રિલમાં કચ્છ માટે વિશેષ ભરતીમાં નિમણૂક ત્યાં નિવૃત્તિના નિયમ હેઠળ 4100 શિક્ષકની ભરતી કરવાનો નિર્ણય લીધો હતો. જોકે કચ્છના ચૂંટાયેલા પ્રતિનિધિઓની રજૂઆતો છતાં રાજ્ય સરકારે સ્થાનિકની જ ભરતી માટે કોઈ નિર્ણય ન લેતા આ રજૂઆતોનો અર્થ સર્યો ન હોવાનો બળાપો જાગૃતો વ્યક્ત કરી રહ્યા છે. મિત્રો, હવે વાત કરીએ કે 40,000થી વધુ ઉમેદવારોની જે ઓનલાઈન અરજી થઈ છે તેની. તો મિત્રો, તાજેતરમાં રાજ્ય સરકારના શિક્ષણ વિભાગ દ્વારા આ વિશેષ ભરતી માટે ઓનલાઈન ભરતી પ્રક્રિયા હાથ ધરવામાં આવતા કચ્છ સહિત રાજ્યભરમાંથી અંદાજે 40,000થી વધુ ઉમેદવારોએ ઓનલાઈન અરજી કરી હોવાનું જાણવા મળી રહ્યું છે. ત્યારે આટલા દાવેદારોમાં કેટલા સ્થાનિક ઉમેદવારોને તક મળે છે તે જોવાનું છે. વળી અન્ય જિલ્લાના ઉમેદવારોના મેરિટની તુલનાએ કચ્છના ઉમેદવારોને મળતા ઓછા માર્ક થકી મેરિટ નીચું રહેતું હોવાનો વસવસો પણ કેટલાક સ્થાનિક ઉમેદવારો વ્યક્ત કરી રહ્યા છે.
બીજી વાત કરીએ તો લાંબા સમયથી ભરતી ન થઈ હોવાથી અનેક ઉમેદવાર ઉંમર વટાવી ગયા. તો મિત્રો, રાજ્ય સરકાર દ્વારા લાંબા સમયથી ભરતી પ્રક્રિયા બંધ પડી હોવાથી કચ્છના ટેટ ટાટ પાસ કરેલા ઉમેદવારો ભરતી માટેની ઉંમર મર્યાદા વટાવી ચૂક્યા છે. તેથી આવા અનેક ઉમેદવાર બેરોજગારીનો સામનો કરી રહ્યા છે. ત્યાર પછી વાત કરીએ નવા શિક્ષકો ઓગસ્ટ સુધી માંડ મળે તેવી સંભાવના. તો તેમાં જણાવ્યું છે કે બીજી તરફ રાજ્યની ભરતી પ્રક્રિયા ચાલુ હોવાથી કચ્છની વિશેષ ભરતીમાં હજુ વિલંબ થાય તેમ હોવાથી નવા શિક્ષકો આગામી ઓગસ્ટ સુધી માંડ મળે તેવી સંભાવના શિક્ષણ વર્તુળો વ્યક્ત કરી રહ્યા છે. અન્ય પ્રશ્નો જે થઈ રહ્યા છે તેમાં ખાલી પડેલી જગ્યા પર શિક્ષણ કાર્ય કેમ થશે? એક તરફ ભરતીની પ્રક્રિયા ચાલી રહી છે, જેને પૂર્ણ થવામાં 1થી 2 માસ જેટલો સમય લાગી શકે તેમ હોવાથી તાજેતરમાં જ્યાં બદલીવાળા શિક્ષકોને છૂટા કરાયા છે તેવી શાળાઓમાં શિક્ષણ કાર્ય કેવી રીતે થશે તેવો સવાલ પણ ઉઠી રહ્યો છે. અને હવે છેલ્લે જે આમાં વાત કરી છે તેની વાત કરીએ તો નવા ઉમેદવારો માટે 10 લાખના બોન્ડની જોગવાઈ જરૂરી. તેમાં કહ્યું છે કે કચ્છમાં વિશેષ ભરતીમાં રાજ્યભરમાંથી શિક્ષકો આવશે, પરંતુ આવા શિક્ષકોને જો અન્ય સરકારી ખાતામાં નોકરી મળી જશે તો રાજીનામું આપીને ચાલ્યા ન જાય તે માટે 10 લાખના બોન્ડની જોગવાઈ કરવી જરૂરી હોવાનો મત પણ કચ્છના શિક્ષણવિદો વ્યક્ત કરી રહ્યા છે. અન્યથા કચ્છમાં જગ્યાઓ ખાલી જ રહેવાની નોબત આવશે તેવી ભીતિ જાણકારો વ્યક્ત કરી રહ્યા છે. તો મિત્રો, આ હતા કચ્છ ભરતી બાબતના નવા સમાચાર જે તમારી સાથે શેર કર્યા. અત્યારે આ વિડીયો બસ આટલું જ. ફરી મળીશું કોઈ નવી અપડેટ સાથે. ચેનલ સાથે જોડાયેલા રહેજો. જય હિન્દ, જય ભારત.